જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે 50,000ના બંડલ ઉપર, એટલે કે કાકા ભત્રીજાનો રોલ છે અને વિડીયો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાય છે, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે હતો ફૂમતાજીનો નરીબાનો, એ પણ લઈ લીધો છે. કામ મિલેગા. જા અંદર તો બોલાવ. પેલે થેલી રહી ને, લઈને પકડી ગયા જવાનું. થેલી તોળી થેલી રહી. જા હરીબા હેડો.
આયો.
લે. સ્ટાર્ટ.
વાવાયાને વાદળ ઉમટ્યા, ગોકુળ મોટું ક્યાં. ભૂમતા આગા, એ ભૂમતા આગા, બારે આલ્યા. તમારું મન બહુ મોટું છે હો.
એટલે હું હાલ મગજમાં નહીં લઉં, કારણ કે પૈસાનું મગજમાં નહીં.
ઓ હોય મારી માટે કે તમારું મન બહુ મોટું છે યાર. તમે મને 50,000 ની બે હાલી અને 9 તારીખે તમારે 50,000 લેવાના હતા, તમે યાદ નહીં રાખ્યું.
અને તમને હજુ યાદ નહીં.
આજનો વાયદો કરેલો છે યાર મેં.
લે. સ્ટાર્ટ.
ભૂમતા આગા, એ ભૂમતા આગા, બારે આવો લ્યા.
પૈસા મનમાં કશું નહીં ના.
ઉભો તો ના મારે મન મને પછી લે લે. વચમાં શૂટિંગ ચાલુ હોય તો હેડ હેડ કરો. સ્ટાર્ટ.
વાદળી થઈ ગઈ.
જોઈન કરો, ફરી લો.
વાદળી.
લીધો શું ભોગટ?
પછી તાર પેલી વાત કરવાની, બરોબર?
જમીનની વાત બહાર પાડો એમ.
રેડી સ્ટાર્ટ.
ફૂમતઈ, એ ફૂમતઈ, હેડો પેલા પૈસા કરી આલો.
હા.
હવે તમારી જમીન છૂટી કરાય, કોઈ ગુનો નહીં કર્યો અમે તો. ભલા આદમી ચેવી વાત કરો.
મેં ચો કર્યો?
હા, બરોબર છે.
એટલે હેડો, પેલા વારજીનું ઊભા થઈ જાય યાર. બલ્લુ ને આપણે કટ લેવાનો.
પણ આર્યું આવું ને આવું લાવવું પડશે.
કશો વાંધો નહીં, હું એ જોઉં છું ખેગારજી ચોથી લાઈન હાલે છે. બેહો તે. હા, તે ખેગારજી ચોથી લાઈન હાલે છે. બેહો તે.
માફી લે, માફી લે,
બેઠા એક ભાઈ.
માફી લે. તો માફી મેં જોવું કે કઈ ચોથી લાઈન આલે છે.
કારણ કે એના ફોનમાં મને એવું કીધું છે કે પૈસાનું સેટિંગ થાય ને તો ખાલી હપ્તાના સેટિંગ કરીને આવું છું.
હા હા,
મારા ફોનનો કેમેરો સાફ. સ્ટાર્ટ.
ચોથી લાઈન હાલે છે.
હું એ બી આવું, ચોથી લાઈન આલે.
સ્ટાર્ટ.
મુએ બે આવું ચોથી લાઈન હાલે છે પૈસા.
હવે વાત સાચી મફુજી, પણ
વિચારવા દે કે શાંતિ રાખ.
એટલે ચાણે વિચારશો?
એ તો પછી વિચારીને કહું છું.
જો હાલ વિચારવું નહીં, હાલ એક ઓફર હારી ચાલે છે.
કેવી ઓફર છે?
12 મહિનાના 12,000 રૂપિયા ભરવાના.
પૈસાનો, બરોબર? બસ મફુકાન તે ગણીને આલ્યા ને એટલે પછી તાર પૈસા આર્યા ગણવાના છે. એટલે તો વાભડ આ બંડલમાં છે ને 2000 ઓછા છે, અમે કાઢી લીધા, બરોબર? એટલે તાર સમકવાનું, બરોબર? સમકવાનું એટલે ફેર ફટાફટ ફેર ગણવાના. કોઈ બે હાલ કે બલ્લુ એક મિનિટ બેજો હો, બે જણા, આ બે જણા બેહારી પછી ફેર ગણવાના. એટલે ફેરે તને 2000 ઓછા લાગે. એટલે ફેર બાપુજી તમારા પૈસા ગણજો તમે. એરિયા લઈને ગણવાના એટલે એરિયા 15 નીકળ્યા, બલ્લુના લઈને ગણવાના એટલે બલ્લુના 7000 કમ્પ્લીટ નીકળ્યા. પેલા 300 છૂટા હોય, પેલા છૂટા તો ના લે, એટલે 7500 એરિયા કમ્પ્લીટ નીકળ્યા. બાપુજી 15,000 તમારા કમ્પ્લીટ છે, ઓના કમ્પ્લીટ છે, તો 2000 આમાં ઓછા ચમ છે બંડલમાં? એટલે બાપુ કે ચોથ લાયા તમે? બાપુજી લાયો હું ફૂમતાઈ નથી, એટલે ગણ્યા નતા. હવે બાપુજી એને બેંકનું કીધું એટલે મેં બંડલ ગણ્યું નહીં કશું, બરોબર? તો હવે તો ફૂમતાઈ પૂછવું પડે તાણી.
હા,
એટલે તારે જવાનું ફૂમતાઈ દોડે.
જોડે.
વાન રજા આલે કે હારું તમે તો આ બંડલ લઈને ફૂમતાઈ દોડે જવાનું. લે હા,
અને અમારા પૈસા પછી અમારા
તમારા લઈ જવાના.
તમારા લઈ જવાના,
બરાબર બરાબર.
તમે તો અમે થોડા
તમારા લઈ જાઓ, મફુકા કોઈ લઈ જાઓ.
ફેરથી કટ લેવો છો આટલો?
બંધન તૂટી ગયું.
ખેગારજી તો પૈસા નેટ નેટ હાથમાં આવ્યા છે ને, હવે તો પાછા લેવાની વાત કરો યાર.
એટલે અમારે 300 જ્યાં યાર, અમારે તો 300 જ્યાં.
હા, એ તો યાદ હોય તને.
બલ્લુ ને હવે મારા બાપુજી મર્યા છે 15 લાખ.
હરી થોડું કેન્ડલ થઈ ગયું તું, બંડલ ને કેન્ડલ એ તો આવી ગયું.
એ ગાડી
ના હોય યાર, શું મસ્કરી કરો તમે?
એટલે તમે ગણ્યા નતા પૈસા?
નહીં ગણ્યા.
ગણો તાણી લો.
સાચું કહો છો?
અરે સાચું કહું છું, મેં બે દોન ના ગણ્યા પૈસા.
એક પેલી પેલી નહીં કે જીવન રેખા, એ રીતનું સ્ટોરી લીધી છે કે પહેલા હરીભાઈએ અમન ફૂમતાડજીના પૈસા પટાવવા માટે અમન બાઇક આલ્યું. હરી કાકા ભત્રીજા હરીભાઈએ બાઇક આલ્યું, એટલે અમે હરીભાઈને અમે હરી બંડલ આલ્યું, એટલે હરીભાઈએ ફૂમતાડજી જોડેથી ભેં લીધી હોય પાછી, એટલે ભેંનો 50,000 કિંમત હોય, એટલે હરીભાઈએ ફૂમતાડજીને આલ્યું અને ખેગારજીએ ફૂમતાડજીની જમીન છોડાવી હોય, 50,000 ચોક અડાણી હોય ને એ જમીન છોડાવી હોય, એટલે ખેગારજીના પૈસા પટાવવા ફૂમતાડજીએ ભે વેચી મારી હોય અને એ બંડલ હાર્યું ખેગારજીને આલ્યું હોય, એવી રીતે.
હા, ઓ બરાબર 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 બરાબર.
એટલે છેલ્લે કાકા ભત્રીજા.
ફોન કરો, જોઈન કરો, ફેરથી લો.
જોઈન નહીં કરું એટલે ફૂમતાજી પૂછ્યું ખરી કે બંડલનું પ્રશ્નો તો કરવા પડે કે સીધે સીધું હરીજી નામ ના લેવરાય, પછી એને બોલવું પડે.
ઓહો લ્યા, એવો ને હરીભાઈ સીધું નામ લઈ લીધું.
ઓ તારે તો હરી તેમાં હારા થવા આયા 9 તારીખે અગાઉથી હાલવા આવતા રે 2000 કાઢી એવી રીતના.
કેમ એટલે એટલે હું સોકટ કરવાની બંડલ?
ના યાર, 2000 કાઢી નહીં.
ના ના,
આમાં આપણે એક વસ્તુ ફોકસ કરવાનું હ કે કાગળ ઉપર કમ્પ્લીટ હતું એમ, કારણ કે નોટ કઈ રીતે કાઢવાની ખબર હે? બોલ પેન થી અંદર બોલ પેન દવા દેવાની અને વાળીને આમ કાઢવાની કાગળ તોડ્યા વગર. એટલે ફૂમતે એમ કહે, એટલે પણ હરીભાઈએ મને બંડલ આલ્યું તને
કાગળ કમ્પ્લીટ હતું, ગણવાનું કીધું તું, કાગળ કમ્પ્લીટ હતું.
ગણવાનું કીધું તું હરીજીએ ગણવા.
ગણવાનું કીધું તું, કાગળ કમ્પ્લીટ હતું તો પણ એ તો હરીભાઈ જોડે તો આવવું પડે, હરીભાઈ બેંકમાં લઈને જોય એવી રીત.
ગણવાનું કીધું પણ કાગળ કમ્પ્લીટ હતું એટલે મેં ના ગણ્યા.
હા હા, બસ સાચી.
એટલે એમ નહીં, મારા હરીભાઈ ને આ બંડલ ને શું રખે
આરોપ નહીં નાખવાનો હરી ઉપર.
આરોપ ના નાખાય હરીભાઈ, તારે વિચારવાનું.
એટલે તારે કેમ, એટલે પણ ખેગારજી હરીભાઈએ બાપડાને મને ગણવાનું કીધું તું અને ઉપર કાગળ કમ્પ્લીટ હતું તો 2000 ઓછા ક્યાંથી આવે?
ઉપર કાગળ કમ્પ્લીટ હતું એટલે મેં ગણ્યા નહીં.
એટલે ખેગાર કે બેંકમાંથી ઓછા આવ્યા હોય તો હરીભાઈ બેંકમાં જોય કે આપણે શું કે આપણે થોડા દા બેંકમાં.
તારે કાગળ ના વિશ્વાસ. તો હાડો હરીભાઈ કા
હા, એવી રીત કહેવાનું એમ, આરોપ નહીં નાખવાનો.
લેડો પેલા ખર્ચો લીધો તો લીધા તા, લીધો તા ક્યાં લીધો પેલા કટ?
પેલો કોમ કરતો હતો, હું કોમ જ કરતો હતો હું અહીં અંદર લાકડાનું.
હમ ચોકડ લેડો
સ્ટાર્ટ. એ ફૂમતાઈ
હે
રેડી.
કમ્પ્લીટ ગણવાનું ચાલુ કરી દે હેડે ને વખત ગણવાનું ચાલુ કરવાનું હતું, એટલે જાણે ફૂમતે ગણી લીધા એમ તો પેલા કણ કહેતા ફાવે યાર,
આ રીતે પેલા એ રીતના કટ નાખી,
ગમતા ગમતા ચલો.
સમજ્યો?
મેં ગણતો ગણતો જ નાખ્યું, વધો નહીં તો.
હવે ત્રણ ત્રણ ભેગા પેલા કાનથી પાછા મફુ કાકા તમારે ઉઠાવવાના.
તો તાણી કેટલા દાડાથી વરાળ ચાલુ હતો, આજ કોરું કાઢ્યું છે. તું ફટાફટ આય તો આજ પત્ર લાવી દે તો કાલ મારા સાબરું તૈયાર થઈ જાય. તમે આલ્યા ખેગારજી, બરાબર? મારા ભાઈ કમ્પ્લીટ હતા, તમારા ભાઈ કમ્પ્લીટ હતા, અને ખેગારજી જોડે જઈને ચમ ઓછા થયા? એટલે ખેગાર રૂપિયા પહેલા આરોપ નાખું અને પછી સબૂત આલે મને.
હા, આરોપ ના.
એટલે ક્યાં
હા, એટલે તારે હેડવાનું હેડો.
હા
આ અને મફુજી જોડે તું કાકા ભત્રીજા નોમ લે ને તો તાર તો અહીંયાનું ઉપરાડ જ લેવાનું.
જો કદાચ મફુજી જોડીમાં નહીં હોય તો ગોઠ.
કઈ રીતે મફુજી? હવે હું પૈસા લાવ્યો કાકા ભત્રીજા જોડે.
મફુ કાકાનો કટ લેવાનો છે અને પબ્લિક રેડી આવે છે. લે રેડી, લે રેડી. ટા ઉભર જો, ઉભર જો. ખાલી લેડીઝ ઓઠા પડી દેજો પેલા મને. ભાવ ભાવ ભરા દેવો તો નહીં. સ્ટાર્ટ.
બોલો.
મફુજી, એ મફુજી, બહાર આવજો. કમ્પ્લીટ વગાડો.
પછી કેટલા પહોંચી ગયા? ભૂપતજીને હેડ તો જોર આવે છે, શરીર થઈ ગયું છે ભારે, તોય હેડી કહેતા નહીં. શું કેવું? હે
એટલે કાકા હેડો કે હોમેથી હાલવા જાય તો સારું રહે.
આવું છું, આવું છું, શાંતિ રાખ.
એ તૈયાર બંડલમાં આટલી બધી વાર હોય?
બંડલ તો તૈયાર જ છે કે બટાકા બાફે છે ને તે
ગણતા તા?
એટલે ગણતો નતો મૂર્ખા, તે થોડી ઉતવાળ કરી નાખી. શું થયું લ્યા?
આવો હરીબા.
ઉભા રહો.
હરીબા, સ્ટાર્ટ થતું નહીં બાઈક.
ચામ?
આ જો.
એવું છે એમ?
આ ચમ આમ થાય? હા, એવરેજ. એટલે આપણે બેંક નું નામ આવશે ને એટલે આપણે હલવા હોય એમ.
હા, એમ કહું
સારું હેડો, આ 2000 રૂપિયા ચોઈ ગયા એ જ જાણવું છે ને. તમે એક કામ કરો, બેંકમાંથી લાવ્યા હતા બંડલ, હેડો બેંકમાં, મારી ગાડી બેંકમાં ફરિયાદ કરો આપણે કે ભાઈ 2000 રૂપિયા ઓછા આયા છે.
હા, એ હાજર હતા ને ગણ્યા એની.
હવે એટલે જ હવે.
હા, એ ખેગાજી હંગા સબૂતના તૌર ઉપર આયા.
ઉપર જ
કંકોડો છે.
ખેગારજી તો અધૂરું અધૂરું બોલે.
અધૂરું બોલું. મફુજીને હોમે ઘેર જઈને ગણ્યા છે ને મફુજીને હોમે ગણ્યા છે.
એટલે એટલે ભાઈ મફુજી એને પેલા બલ્લુ હપ્તાના હાલવાના હતા એટલા ગણ્યા છે ને એને હોમે ગણ્યા છે.
ઘરમાં તો જોયે નહીં તમારે બંડલ લઈ.
એવું કેવું
હું એ ગણવાનો જ નતો, પણ આ તો
એટલે મોંથી ગમે એને ગાડી લીધા હોય ભલા આદમી.
એટલે પૈસા હરી એની વાત હતી, વાત હતી.
એ રીત એટલે જ જોઈન કરે.
તો તમે સવાલ ફેવર્યો પાવ, તમે એવું લાગુ કર્યું ને થોડું.
ચિયો.
હા.
હરીભાઈ, તમે ગણવાનું કીધું ને તો કીધું પછી એ
અરે એ ઓભળ
હા, હીરો.
આટલા હરીભાન બોલવું પડે ને તો
હરીફાન બોલવું પડે.
મને તમારા પર આંધળો વિશ્વાસ.
લપતો બોલ્યો.
વિશ્વાસ હતો બેંકનું.
હું કે લપતો બોલ્યો.
હવે તમે બેંકનું કહેતા હતા પણ મારે ચો ગણવામાં આવે?
ગણવાના આવે છે.
હા, પૈસા કમ્પ્લીટ હોય.
અરે આ હપ્તાને લપતો બોલ્યો તો.
આર્યો જ થાય ને તાણી.
સપનું ચીવરી સેટ થાય મફકા પૂછી. હે હરીભાઈ, આ ખેગારજી લઈને આવ્યા તા, પટ્ટી ઉપર કમ્પ્લીટ હતી, તમે કાઢ્યા કઈ રીતે માંથી? પછી કે મફુજી તમે કઈ રીતે કાઢ્યા એવી રીતે એમ.
એ વાઘાને કહેવાનું. હવે હું એના ઉપર નાખ્યો એટલે હાલ ચોર ની બહાર પાડું.
હા હા,
હા, એમ.
એટલે હું એને પૂછું ખાલી, પણ નહીં કેવું.
સમજ્યા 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 સમજ્યા.
નહીં કેવું.
એ બધા આવત છે.
હવે રેગ્યુલર થઈ ગયું.
પોસ 48,000માં બાઈક જોવો છે દેશમાં, આવી પૈસા ઓછા કરવાના અને બોલે બોલે પાછા કોઈ પોખવા દેતા નહીં તો ક્યાં.
તો જય માતાજી. આટલા આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
એ જે બોલી જાય.
લો.
હા.